નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે ઠંડી થયા પછી પણ એકદમ ક્રિસ્પી રહે ને એવી આલુ ટિક્કી બનાવીશું. તો શિયાળામાં આવા ગરમ ગરમ નાસ્તા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો ઘણી વખત આલુ ટિક્કી આપણે બનાવતા હોઈએ ને ત્યારે એવું થતું હોય છે કે ઠંડી થાય ને એટલે ચવળ થઈ જાય, કાં તો પછી એકદમ સોગી સોગી અને નરમ પડી જતી હોય છે. તો આજે આપણે એકદમ અલગ રીતે આલુ ટિક્કી બનાવીશું કે જે ઠંડી થશે ને તેમ છતાં પણ ક્રિસ્પી જ બનેલી રહેશે. તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. વારંવાર આ જ રીતે આલુ ટિક્કી તમે બનાવશો, એકવાર આ રીતે ચોક્કસથી બનાવી જોજો. ચાલો લચ્છા આલુ ટિક્કી બનાવવાનું શરૂ કરીએ. જેના માટે અહીં અંદાજે એકાદ કિલો જેટલા બટેકા લીધેલા છે. તમે કોઈ પણ બટેટા લઈ શકો છો, કાચા બટેકા છે. તો પ્રથમ આપણે એની છાલ જે છે એ હટાવી લેવાની છે. ત્યારબાદ મધ્યમ સાઇઝથી આપણે એને ખમણી લઈશું. તો બહુ જાડું નહીં ખમણવાનું અને બહુ ઝીણું પણ નહીં ખમણવાનું. તો ખમણીની મદદથી બધા જ બટેકાને આપણે આ રીતે ખમણી લેવાના છે અને ખમણ થોડું થોડું રેડી થાય એને આપણે પાણીમાં મૂકતું જવાનું, જેથી કરીને બટેકા જે છે એ કાળા ન પડી જાય. તો બટેટામાંથી સ્ટાર્ચ હટાવવા માટે 3થી 4 વખત પાણીથી વોશ કરવું પણ જરૂરી છે. તો પ્રથમ આપણે આ રીતે પાણીમાં મૂકતા જશું, ત્યારબાદ પાણી ચેન્જ કરી કરીને 3થી 4 વખત આ ખમણને, બટેટાના છીણને સરસ ક્લીન કરી લેવાનું. તમને જાળી ઉપર મૂકીને નળ નીચે છૂટ પાણીએ ધોઈ લેવા હોય તો તમે એ રીતે પણ ક્લીન કરી શકો છો. બટેટાને ક્રિસ્પી બનાવવા માટે એમાંથી સ્ટાર્ચ નીકાળવું ખૂબ જ જરૂરી છે. હવે એક અહીં મોટા વાસણમાં પાણી ગરમ કરવાનું છે. એમાં આપણે મીઠું ઉમેરીશું અને પાણી એકદમ સરસ ઉકળી જાય ને એટલે ગેસ બંધ કરી દેવાનું. આપણે બટેટાના છીણને અહીં જે છે એ કૂક નથી કરવાનું, રાંધવાનું નથી. સ્ટાર્ચ નીકાળી રહ્યા છીએ આપણે, જેથી કરીને ટિક્કી જે છે એકદમ સરસ ક્રિસ્પી બને. તો 5એક મિનિટ આ બટાટાના છીણને આપણે ગરમ પાણીમાં મૂકી રાખીશું. 5 મિનિટ પછી જાળીવાળા વાસણ ઉપર આ મિશ્રણને જે છે એ ઘારી લેવાનું, એટલે કે પાણી જે છે એ બધું અલગ પડી જાય. તો આ સ્ટેપ કરવો જે છે એ ખૂબ જ જરૂરી છે. તો જાળી ઉપર બટાટાનું છીણ જે છે સરસ નીતરે ત્યાં સુધી આપણે રગડો બનાવી લઈશું. જેના માટે અહીં 1 કપ જેટલા સફેદ વટાણાને 6થી 7 કલાક પાણીમાં પલાળી દીધેલા હતા. રગડાને સરસ બાઇન્ડિંગ આપવા માટે વટાણા સફેદ બાફતી વખતે આપણે 2 બટાકા ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને જરૂરિયાત પ્રમાણે પાણી અને ચપટીક જેટલી હળદર ઉમેરી દઈશું અને ઢાંકણ લગાવીને 5થી 6 વિસલ જે છે આપણે મધ્યમ ગેસની આંચ પર આવવા દેવાની.
તો વધારાનું પાણી જે છે એ નીતરી ગયું છે, તેમ છતાંય બટાકામાં હજી થોડુંક પાણી છે. તો આપણે આ રીતે હાથ વડે નીચોડીને પાણી જે છે એ અલગ કરી દેવાનું છે બટાકાના છીણમાંથી. તમને કપડામાં પોટલી બનાવીને નીચોડવું હોય તો તમે એમાં પણ નીચોડી શકો છો. હવે બાઇન્ડિંગ માટે આપણે અહીં કોર્નફ્લાવરનો યુઝ કરવાનો છે. સૌપ્રથમ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 4 મોટી ચમચી ભરીને આપણે કોર્નફ્લોર ઉમેરવાનો છે. કોર્નફ્લોર એટલે જે સફેદ મકાઈનો લોટ આવે એ ઉમેરીશું અને હળવેથી મિક્સ કરવાનું છે. આપણે લોટ નથી બાંધવાનું, હળવેથી મિક્સ કરી લેવાનું છે હલકા હલકા હાથે. ત્યારબાદ ટિક્કી જે છે એ બનાવી જોવાની. જો એમ લાગે કે ટિક્કી જે છે હજી છૂટી છૂટી રહે છે, પ્રોપર બનતી નથી, તો 1થી 2 ચમચી બીજો કોર્નફ્લાવર જે છે તમે ઉમેરી શકો છો. પણ પ્રથમ આ રીતે આપણે એક વખત જોઈ લઈશું. તો અહીં તમે જુઓ કે ટિક્કી જે છે એ બની રહી છે, મતલબ હવે કોર્નફ્લાવર ઉમેરવાની જરૂરત નથી. તો આ રીતે આપણે ટિક્કી બનાવતા જશું અને આ રીતના પોળા વાસણમાં ટિક્કીને જે છે એ સેલો ફ્રાય કરતા જશું. તમને જો તવી ઉપર શેકવું હોય તો તમે તવી ઉપર ઓછા તેલમાં પણ શેકી શકો છો. આ રીતે સેલો ફ્રાય પણ કરી શકો અને તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો ગરમ તેલમાં મૂકતા જવાનું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આ ટિક્કીને જે છે એ કૂક કરી લેવાની છે. તો તરત જ પલટ પલટ નહીં કરવાની, હળવી એવી સાઈડ જે છે એ ગોલ્ડન દેખાય ત્યારબાદ જ સાઈડ જે છે આપણે ચેન્જ કરીશું. તો એકવારમાં જેટલી ટિક્કી સમાય એટલી ટિક્કી મૂકી દેવાની અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ટિક્કીને જે છે એ ફ્રાય કરવાની છે. તો એકદમ સરસ સોનેરી કલર આવી જાય ત્યારબાદ જ આપણે તેલમાંથી નીકાળીશું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઈક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ મળતા રહે. તો ટીકી જે છે સરસ ગોલ્ડન થઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તેલમાંથી આપણે નીકાળી લઈશું. વધારાનું તેલ જે છે એ જાળીવાળા વાસણ ઉપર નિતારી લેવાનું. તો આ જ રીતે બીજી બધી જ ટિક્કી જે છે આપણે સેલો ફ્રાય કરી લઈશું. રગડા માટે જે આપણે સફેદ વટાણા બાફ્યા એ પણ સરસ બફાઈ ગયા છે. બટાટાને હળવા હળવા સ્મેશ કરી લેવાના, જેથી કરીને સરસ રસો બની જાય. હવે વઘાર ઉમેરીશું એક, જેના માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે ચપટીક જેટલી હિંગ અને ચપટીક જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને આ વઘારને આપણે રગડા ઉપર ટ્રાન્સફર કરી દઈશું, જેથી કરીને રગડો જે છે એ જરા પણ ફીકો ના લાગે. તો બધું જ સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. તો ક્રિસ્પી ટિક્કી પણ જે છે એ રેડી છે. આ રીતે રફ ચોપ કરીને પ્લેટમાં મૂકીશું. એની ઉપર ગરમ ગરમ રગડો ખાટી મીઠી ચટણી, કોથમીર ફુદીનાની ચટણી, ઝીણી સુધારેલી ડુંગળી, દાડમ, ઝીણા સુધારેલા લીલા ધાણા, ચાટ મસાલો, નાયલોન સેવ, જે તમને પસંદ હોય ચાટ ઉપર એ બધું જ આ રીતે ઉપર મૂકી દેવાનું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.